કરી રહ્યું છે. ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠક પર ઝી ચોવીસ કલાકના રિપોર્ટર્સ ઉપસ્થિત છે અને છવ્વીસ બેઠકો ઉપર ત્રીસ રિપોર્ટર્સ ઉપસ્થિત છે. તો આ જોઈ શકાય છે અમારા ત્રીસ રિપોર્ટર્સ કે જે છવ્વીસ લોકસભા બેઠક પર ઉપસ્થિત છે અને તેમાંથી અમારી સાથે હાલમાં વાત કરશે બ્રિજેશ દોશી, કે જેમની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભાઈ સોમાભાઈ મોદી છે. જી બ્રિજેશ. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલમાં અમદાવાદના રાણીપ ખાતેથી મત આપી અને નીકળ્યા છે અને તેઓ આગળ આજના દિવસમાં તેમની સભાઓ છે અન્ય રાજ્યોમાં, તે સભાઓ ગજવશે, કારણ કે આજે હજી ત્રીજો તબક્કો છે, ત્યારબાદ બીજા ચાર તબક્કા બે હજાર ઓગણીસ લોકસભા.
મતદાન કરી ચૂક્યા છે, ત્યારે હવે તેમના મોટા ભાઈ આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. સોમાભાઈ, તમે અહીંયા પહોંચ્યા હતા અને પ્રધાનમંત્રીએ પણ મતદાન કર્યું, કેવો માહોલ દેખાઈ રહ્યો છે, શું સ્થિતિ માની રહ્યા છો?
જે તમને દેખાય છે મને દેખાય છે, કોઈ વિશેષ નવું નથી દેખાતું.
તમે સમગ્ર દેશમાં પણ ફર્યા, વારાણસી પણ ગયા હતા, કયા પ્રકારનો માહોલ જોયો? શું બે હજાર ચૌદ કરતા અલગ માહોલ છે?
લોકોમાં લોકોમાં ખૂબ ભાવ છે. પાંચ વર્ષના શાસનથી લોકોને ખૂબ સંતોષ છે અને ફરીવાર એનું પુનરાવર્તન કરવા માટે લોકો સક્ષમ છે.
તમે અત્યારે તમારા નાના ભાઈ આવ્યા હતા, મુલાકાત થઈ, શું વાત થઈ, કઈ મેસેજ?
વોટ આપ્યો મેં,
તમે મળ્યા ખરા, વાત થઈ ખરી એમની સાથે?
વોટ આપ્યો, બસ કેમ છો, બસ મજામાં.
જે રીતનો માહોલ છે, ગુજરાતની વાત કરીએ અને બહાર દેશની વાત કરીએ, કેટલી સીટો આવશે, શું માનો છો આવતી વખત કરતા વધારે? કેટલી?
એ તો બધું કેલ્ક્યુલેશન તમારા પત્રકારો પાસે હોય, મેં તો હું બધા ફર્યો નથી.
તમે તમે શું આશા રાખી રહ્યા છો મોટા નાના મોટા ભાઈ તરીકે?
હું તો ઈચ્છું છું કે બહુ ભવ્ય વિજય થાય,
સીટોની દ્રષ્ટિએ સીટો વધશે?
સીટોની દ્રષ્ટિએ ભવ્ય વિજય થાય. ભૂતકાળમાં ક્યારે ન થયું એટલો સારો સમર્થન નરેન્દ્રભાઈને મળે,
આ વખતે પણ તેઓ માતાના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા, કેટલું સૂચક છે આ માતાના આશીર્વાદ લેવા? દર વખતે શુભ કામ વખતે તેઓ જતા હોય છે, બર્થડેના દિવસે પણ જાય.
એમાં કશું ખોટું નથી ને.
નહીં, ખોટું નથી પણ
જે લોકો માતાના આશીર્વાદ નથી લેતા એમને દુઃખ થતું હોય છે.
ધન્યવાદ સોમાભાઈ. તો જે રીતે વાત કરીએ, સોમાભાઈએ સ્પષ્ટ રીતે કહ્યું કે તેમને વિશ્વાસ છે કે આ વખતે જે વિજય છે વિજય ભવ્ય હશે, ગત વખત કરતા સીટો વધશે અને તેમણે પણ પોતાના નાના ભાઈ સાથે મુલાકાત કરી અને જીતના વિશ્વાસ વ્યક્ત કર્યા છે. કેમેરામેન જયમીન સાથે બ્રિજેશ દોશી, ઝી મીડિયા, અમદાવાદ.